તો હેલો ગુજરાતની પબ્લિક, તમારા બધાનું સ્વાગત છે આપણા એક ફરીવાર નવા ફ્રી ફાયરના વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ પીક બીમા શક્તિ ઉપર. બીમા શક્તિના સિમેન્ટેડ ઘરની અંદર આપણે આવી ગયા. MP90, એકે, હેલ્મેટ આપણને મળી ગયું છે ફટાફટ, અને સાથે સાથે એક વેસ્ટ પણ મળી ગયું છે, રિપેર કીટ. બધે બધા મિત્રો આપણે ડોર ઉતરાશે અને આપણે આ બાજુ ઉતરાશે બીમા શક્તિમાં. અને આ બાજુની સાઈડમાં એક બંદો છે આપણે યારવાર, તો એ આપણે પાસે રહે તો સારું છે. અહીંલી મળી ગઈ આપણને મોટી મેડિકિટ. અને આ બધા ક્યાં ને ક્યાં રેખડા કરે છે. અરે ના, હારવારે કોઈ નથી રહેતા. હારવાર રહે ને તો કેટલી મજા આવે. આ એવો છે એક બંદો આપણે હારવાર. એલા એ ખાધા, કોઈ વાંધો નહીં, ભલે ખાધા. એટલે થઈ ગયું. દે દે દે. 34 34ના ડેમેજ સાથે આપણે ફટાફટ બંદાને કરી દીધો છે નોક. લે, ચરકાવી દીધો. અહીં આપણને મળી ગઈ છે એક બેગ, પણ એ આપણે કાંઈ કામનું નહોતું, એટલે આપણે આવી ગયા આ બાજુની સાઈડમાં. અને અહીંયા મોટી મેડિકિટ લઈ લેવી. આપણો મોબાઈલ થોડોક લેગ મારે છે યાર ફ્રી ફાયરમાં રમવામાં, અને વ્યવસ્થિત ચાલતો નથી, પણ કાંઈ વાંધો નહીં, આપણે શું કરશું, આપણે અત્યારે તો મજબૂરીના માં બધું વાયલું જાય. અને ચેનલની અંદર તમે લોકો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો, તો આગળ વધતા રહીશું આપણે. અને આવી ગયા છીએ આ બાજુની સાઈડમાં, થોડીક લૂંટ મારીને કે વિડીયોને કરી કઈ તો ક્રોપ. અહીંયા બંદો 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 બંદો. ફાર્મસનો કમાલ જુઓ હવે તમે ખાલી. ફામસ ત્રણની છે. લે આ લે નો ભાગ
Double takedown.
મારી કાઢ્યો છે અહીંયા આપણે બંદાને બીજો બંદો, બીજા બંદાને પણ 49 ને 49 ને 22 22નો ડેમેજ આપેલું છે. અને આ સાઈડથી આવી જવું, રસ મારી દેવું એની ઉપર. અહીં કોર આવે ભાઈ બન, અહીંયા મારી કાઢેલો છે એક બંદાને ઘરની અંદર. લે ગયો, ભાગી ગયો. ચાલો કાંઈ વાંધો નહીં, આ સ્કિલનો ઉપયોગ આપણે નવો કરશું અને અહીંયા બંદાને મારશું. લે હેટ એક તો લાગ. હા, લઈ ગયો લઈ ગયો લઈ ગયો. બંદાને પાડી દીધો છે, લોડ કરી દીધો.
Triple takedown.
આપણે આમ જમ્પ મારશું, આમ જમ્પ મારશું, થોડીક મુવમેન્ટ દેખાડીને લાઈક કવર કરવાનો ટાર્ગેટ બનાવશું. અને અહીં આપણે લૂંટ મારી લેવું અને કાંઈ વાંધો નહીં. ઓલા બંદો નોક થયો તો એને રિવાઈવ ઓલા લોકોએ કરી દીધો છે, પણ ટ્રાય અહીંયા આપણે આવી ગયા છીએ. થોડાક વિડીયો પાછો ક્રોપ કરીને આગળની સાઈડમાં અહીંયા એક બંદો છે. લે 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 લે, ઓહો, એક જ ગોળીનો બાકી રહ્યો તો અહીંયા કરી દીધું છે આપણે. ઘા આપણું શું કહેવાય, ડિમિટ્રી કેરેક્ટરનો ઉપયોગ કરી લેવું દિલથી. અને આ બાજુ આવી ગયા છીએ ફટાફટ. અને અહીંયા બોક્સમાં તો કાંઈ નહીં હોય, પણ એવું બંદો આપણો ડિમિટ્રીના પોગવાયો છે. અને એવું બંદો જો ક્યાં આવે છે વાટ આપણી. બંદાને અહીંયા આપણે એને મારી કાઢશું, એને તો ખબર જ નહીં પડે. અહીંલી કર્યો બંદાને નોક અને અહીંલી આપણે કરી દીધું રસ. લે તારે હજી એક બંદો હાલે. લે અહીંયા તો બંદે બંદા છે. મારે મારે લાગ જાય લાગ જા, લાગી ગયો હેઠ. બંદાને કરશું ફિનિશ. બંદો ત્રીજો આવી ગયો. હાલે glue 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 glue, ભાગો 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 ભાગો. એચપી નથી, 2 એચપીનો રહ્યો ખાલી. સ્પીડ તો આવી ગઈ પણ એચપી નથી. હાલે આને પૂરો કરશું અને ફટાફટ. એ બંદો ગયો ક્યાં? આયરો લ્યો જાઓ ભાઈ સાહેબ, તમે લોકો હારવાર નો રહ્યો ને એમાં આપણે મરી જાવી છે. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ હવે આપણને રિવાઈવ કરો. હવે રિવાઈવ કરવા જા. હેલો, આ બંદો જો કેમ રમે છે. ઓલો ગ્લુવલની પાછળ હતો તોય તેને આ બંદા અહીંયા એકને માર્યો ને હવે આપણને રિવાઈવ મળી ગયું હતું, એટલે પછી પાછા આની અંદર આવી ગયા છીએ. અહીંલી પકડશું આપણે જીપ લાઈન. થોડીક જાજે લૂંટ કરી કાઢીશ. ફામસ ફરીથી હાથમાં છે, પણ એકના અપડેટવાળી જ છે, એકના મજલવાળી જ છે, એટલે કાંઈ વાંધો નહીં. અહીંલી ફ્રી ફાયરમાં આપણે આગળ વધશું. અહીંયા એક બંદો, બંદાને ઉપર મારવાની પૂરેપૂરી ટ્રાય કરશું. દો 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 દો, બે ગોળી નો લે લે, 14 15 22 16, ઘણું બધું ડેમેજ આપી દીધું છે. એક બે ગોળીનો ત્રિયો છે એ બંદો. રસ કરશું અહીંલી પૂરેપૂરી. આપણી પાસે એક જ ગ્લુવલ છે, થોડો ખાચવવો પડશે. લે બંદાને દે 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 દે. અલે બીજો બંદો, ભાઈ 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 ભાઈ, મારમાં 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 મારમાં. અલે આપણને ક્યાં ટપકાવી ગયા? ગ્લુવલ નાખ્યો છતાં આપણને ટીબી કાઢ્યો યાર. આ ગેમ બકવાસ થઈ ગઈ છે. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા નવા વિડીયોની અંદર બન્યા રહેજો. નવા.